જય હિન્દ ડિયર સ્ટુડન્ટ્સ, I wish કે તમારી બોર્ડની એક્ઝામ છે એ પ્રોપર વેમાં આગળ વધી રહી હશે અને જરૂર હોય છે ક્યારેક ક્યારેક બ્લુ પ્રિન્ટ અનુસાર પોતાની તૈયારીઓને ચેક કરી લેવી. સાથે સાથે 3 માર્કના ક્વેશ્ચન આપણો ટાર્ગેટ હોય છે કે સર 9 ક્વેશ્ચનમાંથી 6 ક્વેશ્ચન પ્રોપરલી અટેન્ડ થવા જોઈએ. હવે 6 ક્વેશ્ચન જ્યારે અટેન્ડ કરવાના છે ત્યારે મારા ખ્યાલ પ્રમાણે મજબૂતાઈથી 7-8 ચેપ્ટરમાંથી તો તમારે તૈયારી કરવી પડે. જો તમે 7-8 ચેપ્ટરને ટાર્ગેટ કર્યા હોય જેમાંથી 3 માર્કના ક્વેશ્ચન આવી જાય અને એમાંનો 9 ક્વેશ્ચન છે એમાંથી 6-7 ક્વેશ્ચન પણ હોય જે પ્રોપરલી તમે એકવાર અટેન્ડ કરી શકો એ પ્રકારના છો તો મોજ પડી ગઈ છે, કારણ કે લખવાના બી માત્ર 6 છે. સો એને ધ્યાનમાં રાખીને સર અહીંયા થોડું લિસ્ટ તૈયાર કર્યું છે. જેમ કે ચેપ્ટર નંબર 1માંથી ક્વેશ્ચન 3 માર્કનો આવવાની સંભાવના છે. ઓકે, નેક્સ્ટ અગાડી આપણે જોઈએ છે તો ત્રીજું ચેપ્ટર અને ચોથું ચેપ્ટર એમાંથી 3 માર્કનો ક્વેશ્ચન આવવાની સંભાવનાઓ છે. સેમ આગળ વધીએ છે ત્યાર પછી ચેપ્ટર 6 વિદ્યુત ચુંબકીય પ્રેરણ EMF, અને મોસ્ટલી જો મેં કેમ તો EMF આધારિત જે દાખલાઓ છે એ પણ દાખલાઓ મસ્ત છે, 3 માર્ક્સમાં આવવાની સંભાવનાઓ ભરપૂર રહેલી છે. આગળ ચેપ્ટર નંબર 10 તરંગ પ્રકાશ શાસ્ત્ર, એમાં રહેલી 1-2 થિયરીઓ અને કેટલાક અગત્યના સ્વાધ્યાયના દાખલાઓ. મોસ્ટલી જોવા જાવ તો છેલ્લા 3 દાખલા સ્વાધ્યાયના અને ઉદાહરણનો એ મસ્ત દાખલા છે, 3 માર્કમાં પણ પૂછાય એવો કન્ટેન્ટ છે. આગળ વધીએ છે તો 11મું અને 12મું 13મું ચેપ્ટર. હવે આ 3 ચેપ્ટરોમાંથી કોઈ એકાદ ચેપ્ટરમાંથી તમને ક્વેશ્ચન 4 માર્કમાં દેખાઈ જશે. સપોઝ પરમાણુમાંથી ક્વેશ્ચન 4 માર્કમાં આવી જાય છે તો બાકીના ચેપ્ટરોમાંથી 3 માર્કમાં ક્વેશ્ચન ડેફિનેટલી જોવા મળશે. એટલે 11, 12, 13 કેવી રીતે કરવાના છે કે સાહેબ આમાંથી કોઈ 2 હશે જે 3 માર્કમાં દેખાઈ જશે, કોઈ એકાદ હશે જે મને 4 માર્કમાં દેખાઈ જશે, પણ તૈયારી ઓલમોસ્ટ સેમ છે, એમાં છૂટું નહીં પડશે કે આ કરવાનું અને આ નહીં કરવાનું, રાઈટ છે. તો આગળ વધીએ. આ તમારા માટે લિસ્ટ 11, 12નું છે. સાહેબ આગળ વધી જાઓ. સૌથી છેલ્લું 14મું ચેપ્ટર, 6-7 થિયરીઓ છે કરી નાખવાની છે. ફોરવર્ડ, રિવર્સ, અર્ધ તરંગ, પૂર્ણ તરંગ, પીએન જંકશન વિશે કેવી રીતે ફોર્મેશન છે, પી પ્રકારનો અર્ધવાહક, એન પ્રકારનો અર્ધવાહક. હવે નસીબ કે કેટલા માર્કમાં પૂછાય છે, 2 માર્કમાં આવે છે કે 3 માર્કમાં છે. સર ઝડપથી લિસ્ટ તો બતાવી ગયા છે, ચેપ્ટર બી તમે પોઈન્ટ આઉટ કરી લીધા હશે, છતાં બી આ પીડીએફ જે પણ અહીંયા ઇન્ફોર્મેશન રહેલી છે એ તમે બહુ જ સરળતાથી PW Gujarati WhatsApp group, હા ને બહુ ઇઝી છે, PW Gujarati વોટ્સએપનું જે ગ્રુપ છે તમે કદાચ જોઈન પણ કરી લીધું હશે, એ ગ્રુપની અંદર આવી જશે આ પીડીએફ. એને શાંતિથી ડાઉનલોડ કરી લેવું, જોઈ લેવું એકવાર કઈ કઈ માહિતીઓ છે અને એકવાર ચેકલિસ્ટ બનાવી દો કે આટલી આટલી વસ્તુ 3 માર્ક માટે આપણે મિનિમમ તૈયાર કરવાની છે. અને ટાર્ગેટ હશે કે 9 ક્વેશ્ચન આવે છે એમાંથી 6-7 તો મિનિમમ આવડવા જોઈએ, એટલે પસંદગી રહે થોડી. સર નવે નવ આવડી જાય તો યાર બહુ કમાલની વસ્તુ છે. શું લાગે છે, તમારો કોન્ફિડન્સ કેવો છે? 3 માર્કના 9 ક્વેશ્ચનમાંથી તમને સરેરાશ કેટલા ક્વેશ્ચન આવડતા હોય છે જ્યારે તમે કોઈ પેપરનું એનાલિસિસ કરો છો? એકવાર જરૂરથી કોમેન્ટ સેક્શનમાં જણાવી દેજો, જેથી મને પણ અંદાજો આવે છે.
કે વિદ્યાર્થીઓને 3 માર્કના ક્વેશ્ચનમાં આગળ ગાઈડન્સ કેવી રીતે પ્રોવાઈડ કરવાનો છે. જો તમને 9માંથી 9 માર્ક્સ આવડી જાય, નવે નવ ક્વેશ્ચન આવડી જાય છે, that's great. 9માંથી સાહેબ 8 આવડે છે, that's great. પણ જો 9માંથી 6 7 આવડે છે તો સ્ટ્રેટેજી શું હોવી જોઈએ? સર, એમાંથી 5 જ આવડી રહ્યા છે તો શું કરવાનું? આ પ્રકારની વસ્તુઓ સર તમને આગળ ધીમે ધીમે આવા સેશનોમાં પ્રોવાઈડ કરતા રહેશે, બટ જણાવતા રહેવું એ તમારી ફરજ છે. Have a good day બેટા, best of luck for your upcoming exam. Jai Hind.